કોરોનાની મહામારી વચ્ચે સુરત શહેર સાથે જિલ્લામાં હવે સ્મશાન ઉભરાઈ રહ્યા છે. સુરત જિલ્લાના કડોદરાનું સ્મશાન ગૃહમાં વરવા દ્રશ્યો જોવા મળ્યા છે. સુરત શહેર સાથે જિલ્લામાં હવે કોરોના બેકાબુ બની રહ્યો છે અને મૃતકોની સંખ્યા પણ વધી રહી છે. 2 દિવસ અગાઉ સુરત શહેરમાં સ્મશાન ભૂમિના વરવા દ્રશ્યો જોવા મળ્યા હતા. એ દ્રશ્યો હવે સુરત જિલ્લામાં પણ જોવા મળી રહ્યા છે. જિલ્લાના કડોદરા વિસ્તારમાં આવેલા સ્મશાન ભૂમિના આ દ્રશ્યો છે. સ્મશાનમાં મર્યાદા માત્ર 2 કે 3 શબની છે, જેની સામે 10થી પણ વધુ કોરોનાના મૃત્યુ પામનારા મૃતદેહો અહીં આવી રહ્યા છે. જેથી અગ્નિદાહમાં તો અગવડતા પડી રહી છે, પરંતુ તેની સાથે સાથે સામાજિક અંતર પણ જળવાતું નથી અને લોકોનું ટોળું ભેગું થઈ રહ્યું છે.
સ્વયંસેવકમાં કામ કરીએ છીએ.
અહીં કોવિડને અનુસંધાને કેટલી લાશો આવે છે અને શું હાલત છે અહીંયા?
કોવિડ પહેલાં 2 કે 3 જ લાશનું રોજનું આવક છે. આ કોવિડના કારણે અત્યારે એક સાથે 7નું અગ્નિ સંસ્કાર ચાલી રહ્યા છે. રોજની 10થી 12 સબ આવે છે ને 3 ભઠ્ઠીની જ અહીંયા સગવડ છે, છતાં 7 ભઠ્ઠીની આયોજન કરીને એક સાથે 7નું આયોજન કર્યું છે. બીજી 2 પેન્ડિંગ છે, બીજી આવકોમાં છે. એટલે પ્લીઝ કોવિડમાં બહુ સતર્ક રહો.
અહીંયા કડોદરા સ્મશાન ગૃહની અંદર અત્યારે એકદમ વિકટ પરિસ્થિતિ છે. તમે આ જોઈ શકો છો, અહીંયા ખૂબ જ વિપરીત પરિસ્થિતિની અંદર અમે અમારા એક રિલેટિવને અહીંયા લાશ લઈને આવ્યા છે અહીંયા, અને ખૂબ જ તકલીફો પડી રહી છે. અહીંયા જે કેપેસિટી છે એ કેપેસિટી કરતાં વધારે અત્યારે અહીંયા ડિમાન્ડ છે ડ્યુ ટુ કોવિડ. કોવિડને કારણે આ પરિસ્થિતિ એકદમ ગંભીર છે. તો સર્વને અમારી આ નમ્ર વિનંતી છે કે આ પરિસ્થિતિની અંદર તમે તમારી જાતને સંભાળો, માસ્ક પહેરો, સેનેટાઈઝ કરો અને સોશિયલ ડિસ્ટન્સિંગને જાળવો અને બેદરકારીથી બચો. પ્લીઝ, બહુ જ ગંભીર પરિસ્થિતિ છે. તમને ઘરે બેઠા હોય ત્યારે તમને ખબર નથી પડતી કે આપણે કઈ પરિસ્થિતિમાં છે, પરંતુ જ્યારે આપણા સ્વજનને આપણે ગુમાવીએ છીએ ને ત્યારે આપણને એ ગંભીર પરિસ્થિતિનો ખ્યાલ આવે છે. ત્યાં સુધી નથી ખબર પડતી અને ત્યાં સુધીમાં ખરેખર મોડું થઈ ગયું હોય છે. અમે આ જ પરિસ્થિતિમાંથી અત્યારે પસાર થઈ રહ્યા છે. અહીંયા આવ્યા પછી આ ગંભીરતાનો અમને પણ ખ્યાલ આવ્યો છે. તમારી સાથે આવું ના થાય તે માટે અમે તમને નમ્ર વિનંતી કરીએ છીએ. અને ખરેખર આ કડોદરા સ્મશાન ગૃહની અંદર જે મિત્રો છે એ ખરેખર ખૂબ સારું સેવાનું કામ કરી રહ્યા છે અને આવા જે શ્રમિકો છે, આવા જે સેવાભાવી વ્યક્તિઓ છે, એને આપણે કારણે ઘણી બધી તકલીફો પડી રહી છે. તો એવા લોકોને પણ વધારે તકલીફ ના પડે એ માટે આપણે ધ્યાન રાખવાનું છે. આપણે ઘરે બેસવાનું છે, સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવવાનું છે અને જો તમને જરા પણ બીમારી જેવું કંઈ લાગે તો તરત જ ટેસ્ટ કરાવો ડૉક્ટર પાસે. અને કોવિડના ટેસ્ટથી ડરવાની કોઈ જરૂર નથી. તમે જો કોવિડના ટેસ્ટથી ડરશો અને શરમ અનુભવશો તો એ ગંભીર રૂપ ધારણ કરી લેશે અને પછી તમારે રિકવરી આવતા બહુ પ્રોબ્લેમ થઈ જશે. એટલે મારે આપ સૌને નમ્ર વિનંતી છે કે આ બધી પરિસ્થિતિમાંથી બચવા માટે સજાગ બનો અને એક દેશના જવાબદાર નાગરિક તરીકેની તમે બધા ફરજ બજાવો. અને ખરેખર અહીંયા જે આ કડોદરા સ્મશાન ગૃહની અંદર તમે જુઓ, આ કેટલી બધી ખરા એક્સ્ટ્રા અહીંયા આપણે એ ઊભી કરવી પડી છે. અમારે લાશને બાળવા માટે એક સિચ્યુએશન તૈયાર કરવી પડી છે. તો આ ખરેખર આવી પરિસ્થિતિ આ તો એક જગ્યાએ છે, આવા દરેક સ્મશાન ગૃહની અંદર લાઈન લાગે છે અને પરિસ્થિતિ ગંભીર થઈ જાય છે. તો આવી પરિસ્થિતિ ના થાય એ માટે આપ સર્વને અમે અને સાથી મિત્રો બધા નમ્ર વિનંતી કરીએ છીએ.
આજરોજ કડોદરા નગરપાલિકા વિસ્તારમાં સમાવેશ વેપારીઓ, કડોદરા પોલીસ અને કડોદરા નગરપાલિકા દ્વારા આ કોરોનાની મહામારી જ્યારે તીવ્રતાથી સંક્રમણના રૂપે ફેલાઈ રહી છે, ત્યારે કડોદરા નગરપાલિકાના વેપારીઓ અને સમસ્ત વિસ્તારના લોકોને આજે રાત્રે 8 કલાકથી સોમવારે સવારે 6 કલાક સુધી સંપૂર્ણ સ્વૈચ્છિક રીતે તમામ વેપાર ધંધાઓ બંધ કરવા માટે નમ્ર અપીલ કરવામાં આવી છે. આ અપીલમાં સંયુક્ત રીતે કડોદરા પોલીસ, કડોદરાના વેપારીઓ અને કડોદરા નગરપાલિકાના પદાધિકારીઓ દ્વારા આ નિર્ણય લેવામાં આવેલ છે.
સ્મશાન ભૂમિમાં આ વરવા દ્રશ્યો જોવા મળ્યા કે અગ્નિદાહ માટે યોગ્ય વ્યવસ્થા નથી, તો બીજી બાજુ કામચલાઉ ચીમનીઓ મૂકી અગ્નિદાહ કરવામાં આવી રહ્યા છે. તંત્ર દ્વારા સ્મશાન અંગે હાલ અવગત જ ન હોય તેમ કોઈ અધિકારી કે તંત્રની મુલાકાત સુદ્ધા લેતું નથી. જોકે અહીં કાયમી ધોરણે ચીમનીઓ વધારવામાં આવે તો સગવડતા પણ રહે અને પર્યાવરણમાં થતું પ્રદૂષણ પણ અટકી શકે. Yasir Kagji, G 24 News, Bardoli.